સુઝુકી એક્સેલ મોપેડમાં વિદેશી દારૂના જથ્થાને લઈને જતા ઈસમોને જાહેરમાંથી પકડી પાડી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માનનીય પોલીસ કમિશનરના માર્ગદર્શન અન્વયે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પંડ્યા બ્રિજ પાસે જ્યોતિ સર્કલ ખાતે એક સુઝુકી એક્સેલ મોપેડ સાથે ઈસમ નામે વિજુભાઈ ઉર્ફે વિજુ મહેન્દ્રભાઈ ડિંડોળ, ઉંમર અઢાર વર્ષ, રહે બાજવા ત્રણ રસ્તા પાસે, વજનદાર થેલામાં ગોવા સ્પિરિટ વિસ્કી બ્રાન્ડ એકસો એંસી મિલીલીટર વિદેશી દારૂ ભરેલ બોટલો એકસો સાડત્રીસ નંગ, કિંમત રૂપિયા પંદર હજાર સાતસો પંદર પંચાવનનો જથ્થો મળી આવતા સદર ઇસમને આ વિદેશી દારૂના જથ્થો વગર પાસ પરમિટે પોતાની પાસે રાખેલ અને મોપેડમાં હેરાફેરી કરતા મળી આવેલ, જેથી આ વિદેશી દારૂનો જથ્થો અને એક્સેસ મોપેડ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર સાતસો પંચાવનનો મુદ્દામાલ કબજે કરી આ વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ગેરકાયદેસર રીતે દારૂ રાખી હેરાફેરી કરતા પકડાયેલ ઇસમ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.